અહીંયા શું થયું? થોડુંક નહીં કહેવાનું જે છે એ તમારે કહેવાનું.
શું કહેવાનું પેલા અમને કહી દો.
જો અમને બે પટ્ટા એમને બનાયા, બરાબર? અમે બે પટ્ટા ઉપર ઉભા રહેતા નથી.
હા હા,
અમે છે ને અમારી જગ્યા અમને કીધું કે અંદર ઉભા રહો. અમે છતાં અંદર ઉભા રહ્યા હતા બી અમને લારીએ બધી અમારી લાખીને અમારી બધું બહાર નાખ્યું. અમે તારે અમને ઓટલા નથી લાગ્યા તો 20-20 હજાર ભાડું ભરીએ છીએ.
એક મિનિટ, વારો.
અમે 20-20 હજાર ભાડું ભરતા અમારે રોજી રોટલો ચલાવવા માટે 20,000 ભાડું બી ભરીને અમે દુકાન રાખી છે, તો બી છતાં અમને ધંધો કરવા મળતો નથી. હવે ચારે બાજુ બધો માલ નીચે નાખીને અમારી બધી લારીઓ લાગી.
તમે રોડ ઉપર ઊભા હતા? તમે
હા, રોડ ઉપર હતી.
ના, અંદર અંદર અંદર.
અંદર ઊભા હતા તમે?
અમે અંદર ઉભા રહ્યા છીએ.
આ ફૂટપાથ છે એની અંદર ઊભા હતા તમે, બરાબર.
હા, એ 2 દિવસ અંદર ઉભા રહ્યા હતા તો બી લઈ ગયા લારીઓ માલ નાખીને
અંદર ઉભા રહ્યા છીએ. અમે કીધું કે તમે આ લગાવો, તે છતાં બી અમને એ લગાવતા બી અમારી લારીએ નાખીને લઈ ગયા છે.
ઓકે, તમારી સાથે બી એવું જ થયું?
અમારે માલ નાખી દીધો. હા, એવું થાય છે વારંવાર, કાંઈ દર વખત.
એક નહીં, ચાર પાટલા ગયા.
ચાર બે કાંટા, ત્રણ કાંટા ગયા હતા.
અમારા દર વખતની 50-50 લારીએ ગઈ.
આ મોદી આવનો ત્યારે ત્રણ કાંટા ગયા એ દિવસે અને પાટલાય ગયા ત્યારે ત્રણ કાંટા ગયા,
અચ્છા, હા, મોદી સાહેબ આવવાના હતા એટલે આ બધું. હા, રાતોરાત આ રોડે રાતોરાત તો બાકી તો 6 મહિનાથી, પણ મોદી સાહેબ આવવાના એટલે તરત જ બનાવી દીધો હતો.
તરત બધું કરી નાખ્યું.
એમ નહીં.
જો હવે મારું આમાં કહેવું એવું છે કે ખાલી આ જગ્યાએ આવું નથી થતું, આખા ભારતમાં આ લોકો આવું કરે છે.
એટલે આટલો અત્યાચાર કોઈ કામ ના કરે.
કારણ શું છે કે આ લોકો જે કાનૂન છે ને એ ઉપરથી બનાવીને મોકલે છે. એટલે આપણે થોડા થોડા કાનૂન સમજીને કાનૂનની ભાષામાં વાત કરતા આપણે શીખવું પડશે, બરાબર? કારણ કે આપણને પૂછીને કાનૂન બનાવતા નથી આ લોકો.
હા, એમને જરૂર પડે ત્યારે ઉભા થાય બધા.
એમને જે પ્રમાણે કાનૂન, કારણ કે કેટલી ગાડીઓ હોય, આટલા બધા લોકો હતા, જે લોકો આપણાથી શાકભાજી લે છે એ લોકો બી આપણા માટે બોલ્યા નહીં. એ જ વાત છે ને?
નથી, એ સપોર્ટ નહીં કરતા.
કારણ કે કાનૂન એ લોકો એવા બનાવે છે કે તમે એકબીજાના દુશ્મન બની જાઓ, બરાબર? તમારી લારી લઈ ગયા છે,
સાચી વાત છે, સાચી વાત છે, 100%.
અમારી
તમારા ખિલાફ કોઈ કંઈક બોલી દેશે.
કોઈ ગવાહી નહીં આલતા, અમારા ખિલાફ ગવાહી નહીં આપતા.
હા, એ વાત એ છે કે તમે આપસમાં લડો એ સૌથી મોટી એમની તાકાત છે.
તાકાત છે.
એટલે આપણે આપસમાં એકજૂટ થઈ કાનૂનને સમજીને એ પ્રમાણે એ લોકોથી વાત કરવાની.
આખરા વિરોધ કરવો પડશે એમની જોડે.
અને મિત્ર, મારી વાત સાંભળો, આ રોડ બનાવ્યો બરાબર બે બાજુ.
એટલે હા,
હવે આ દુકાનો વાળા 50-50 હજાર ભાડું ભરે છે, 20-20 હજાર ભાડું ભરે છે, બરાબર? આ ચોમાસામાં પાણી ક્યાં જશે આ દુકાનો વાળાનું?
અરે ખાલી ચોમાસાની વાત નહીં કરતો, સમજો મારી વાત સમજો.
બધું બધું ખાવાનું.
આપણને પાણી અત્યારે લઈને ખરીદીને પીવું પડે છે ને, કારણ કે આ રોડમાંથી પાણી નીચે ના જાય, સોસાયટીઓ બધી પાકી કરી દીધી, એમાંથી પાણી નીચે ના ઉતરે, વચ્ચેની જગ્યા, વચ્ચે જે જગ્યા વધી હતી આ ફૂટપાથનો, અહીંયાથી પાણી નહીં જાય.
હા.
તો આજથી 2-5 વર્ષ પછી જે આપણા છોકરાઓ છે એમને તો ખબર નથી કે આ લોકોએ કેવા કાનૂન બનાવીને આપણી ગરદન મારી દીધી.
સાચી વાત છે, સાચી વાત છે.
સમજ્યા કે નહીં? કારણ કે આજના દિવસે આપણને ભાને નથી કે વરસાદનું પાણી આટલામાંથી તો નીચે ના ઉતરે. ખેતરો આ લોકોએ ડીએપી નાખીને, એ બધી પ્રાઇવેટ કંપનીઓ છે. એટલે આપણે આપસમાં સંગઠન બનાવીને સમજીને કામ કરવું જરૂરી છે. તો એક સંગઠન આપણું બનાવો અને કાનૂનની સમજ જોતી હશે તો હું મારા તરફથી જેટલું થશે અને હવે ભારતવાસીઓ, તમારે જાગવાની વાત છે.
ઠક્કરનગર તો વિરોધ કર્યો હતા અમારે કામ લેતા ઠક્કરનગરમાં.
તમારા છોકરાઓ માટે આ દેશ રહેવા લાયક આ લોકોએ છોડ્યો નથી. કારણ કે જે આ ભાઈએ વાત કરી કે ચોમાસામાં પાણી ક્યાં ઉતરશે, એવી તો હજારો જાતની વાત છે. આજે સિમેન્ટ જે છે ને, એ સિમેન્ટની ટેકનોલોજી 5 વર્ષની અંદર તમે જોયા હશે, આ 20 વર્ષવાળા જે મકાન છે કેવા ખેવાઈ ગયા છે.
હા હા,
એવી બિલ્ડિંગો આપણી બનાવીને આપે છે. આપણા છોકરાઓ માટેની વ્યવસ્થા સારી નથી આ લોકોએ આપી. આપણે કોઈ ખુશ છે છોકરાઓને સ્કૂલમાં ભણાવીને? આપણને જે જરૂર હોય એ વસ્તુ સ્કૂલમાં ભણાવતા નથી આ લોકો,
છોકરા મહેનત કરતો હોય છતાં અમારી સમાજના
છતાંય નોકરી નથી મળતી. સ્કૂલ એવું કહી દે કોઈ
કેદર ખાઈએ અમે બોલો.
અમારા પેટ ભરવા માટે તો ઊભા રહીએ કે ના ઊભા રહીએ?
હા, એ આપણું જે દુઃખ છે, તો જે મનમાં છે એ બોલવાનું ચાલુ કરો તો જ કામ થશે.
હા, અમારી રોજી ને લારીઓ જતી રહે, અમે ક્યાંથી ખાઈએ?
એ તો
આના કરતા
સરકારને કે તમારી ઠાઠડી બંધ.
પ્લાસ્ટિકના જબલા વાળા આવે, જબલાની થેલીઓ વાળા આવે, તો મોટી મોટી મોટી
હે મોદી આટલો ત્રાસ કરે
આ તો બેન, આ તો થેલી થેલી
એટલે બધું એમને જ કમાવાનું છે. એટલે ઓટલા બી એના બનાયા તો અમારા ગરીબોને લાગ્યા, અમુકને લાગ્યા છે, અમુકને નથી લાગ્યા.
માટે તમને હેરાન કરશે, પણ આ જે બી અધિકારીઓ આવશે એની બોચી ચાલીને એમ જરાક પૂછો તો ભાઈ થેલી બનાવી કોને?
કોને બનાવીએ હા?
મેં બનાવી? હું તો આગળ માર્કેટમાંથી લઈને આવ્યો, તમને ખબર નહીં? દુકાન નહીં જોઈ તો હું બતાવું.
કાલુપુર જતો રાખું, કાલુપુર
કાલુપુર જાઓ, આખી માર્કેટ.
માર્કેટ છે.
એ આપણે ભેગા થઈને કહેવું પડશે, આપણે બધાએ ભેગા થઈને આ લોકોની બોચી ઝાલવી પડશે.
બધી બાબતોમાં હેરાન.
કારણ કે શું છે, આ જે પગારદાર લોકો છે ને, એ પગારદાર લોકો દેશ વેચવા તૈયાર છે હવે.
આપણે તો ખાલી માલ ફેંકીને લારી લઈ જાય. લોકોના મકાનો તોડી કાઢે 3-3 લાખ લાખ રૂપિયાના.
લારીઓ લઈ જા, અમારો ધંધો કેદર કરવાના, અમે ખાઈએ ક્યાંથી?
લારી પર છે અમારા ગુજરાત ચાલતું હોય.
એને ચોરીઓ કરે, ચોરીઓ
આ કાનૂન એટલે આ લોકો પાસ કરે છે કે તમે જે છે
તો સવારે થઈને અમારા છોકરા જીવવા માટે પછી અમે ચોરીઓ કરશો સારું લાગશે?
બરોબર હે, મને બરોબર બોલે છે તમે, બરોબર છે.
આપણા છોકરાઓ માટે આપણે બધાએ બોલવું પડશે.
ચોરીઓ કરવાની છેલ્લે તો
અમે ચોરીઓ કરશો
હવે આજે લોકો છે,
કરવાનું, છેલ્લે ચોરીઓ કરવાની તો કરવાનું,
જે લોકો
શું કરવાનું?
મહેનત કરીને ખાવાનું છે તો કરવાનું.
ખોલ હવે, એ તો જ્યાં એમની ઠાઠડી બાંધવા.
ચોરીઓ કરવાની
સરકાર પ્રેરિત કરે છે કે તમે ચોરી કરો, શું લેવા મહેનત કરીને ખાઓ છો?
ચોરી કરી એટલે સરકાર કે છે જ ને, સામે જ
હા, એટલે એ લોકોની ક્રેડિટ વધે. આપણે જઈને હાથ જોડવાના કે સાહેબ મારા સાથે ખોટું થયું, એટલે પેલો ટેબલ નીચેથી વ્યવહાર પૂરો કરે. આ બધા એ લોકોના જ પ્લાન્ટેડ હોય છે.
આપણે ચોરી કરીને ટેબલ નીચેથી હાલ દેવાના.
બરાબર છે, ગાડી બરાબર હડતાલ કરો, લારીયા વાળા શાકભાજી વાળા હડતાલ કરો.
અરે શાકવાળા, પકોડીવાળા બધા લોકો તમારે, હા, તમારું જે સંગઠન છે ને, તમારું જે સંગઠન છે ને, ત્યાં અંદર વાત કરો ભેગા થઈને.
બધા ભેગા થો, હા, ભેગા થઈને અહીં હડતાલ ઉપર દેવો કે અમને આ ધંધા ના કરવા દો તો અમને નોકરી અપાવો.
હા, ભેગા થયા વગર કામ નહીં થાય. તમે એકલા લડશો?
ચલો, અમારા છોકરા નોકરી અલાવો.
હા,
આટલી બી મહેનત કરેલા છોકરાઓ છે,
તમારે બધા
આટલી બધી લોકોની સમાજ આગળ અમારી
પરીક્ષા આપી,
જે સ્કૂલમાં છોકરાઓ ભણ્યા છે ને એના સાહેબોની બોચી ઝાલીને પકડો કે તમે ભણાયો, 12 વર્ષ મારા છોકરાના બગાડ્યા અને નોકરી કોણ આપશે?
સમાજ પાછળ કેમ છે આટલી બધી? બે બે માર્ક્સ માટે છોકરાઓ રહી ગયા છે.
આ તમારા પાળેલા ગુંડાઓ છે, એ ગુંડાઓ આવીને અમારે દંડો આવીને બધું લઈ લે.
બધી વાતે બે બે
બોલવાની જરૂર છે. 12 વર્ષ પેલા બગાડે, 3 વર્ષ પેલા બગાડે, પોસ્ટ ગ્રેજ્યુએશનના 2 વર્ષ બીજા બગાડે અને નોકરી માર્કેટમાં ક્યાંય નથી. આખા રીલ્સમાં તમે જોતા હશો કે બધી જગ્યાએ એઆઈ એઆઈ એઆઈ. આ માણસોને મારી નાખવાના છે, આ લોકોને જીવતા નથી રાખવાના. આ જેટલા બી યુટ્યુબરો બોલી રહ્યા છે કે એઆઈ થી કામ લો, એઆઈ થી કામ લો, જો તમારા છોકરાઓને એઆઈ તમે ભણાયું તો એમની કબર તમે જાતે ખોદી નાખી, કારણ કે એઆઈની ટેકનોલોજી તમારી નથી, એ ક્યાંક ઉપરથી આવી છે. તો તમે નહીં બોલો તો તમારા છોકરાઓ મરવાના છે અને તમે જાતે મારી રહ્યા છો તમારા છોકરાઓને.
જાગો ગુજરાત જાગો.
તમારે બીજું છેલ્લે કંઈક કહેવું છે?
અમારે એટલું કહેવાનું છે કે મારો છોકરો ગ્રેજ્યુએશન કરેલું બી શાકભાજી વેચે છે, બરાબર?
અમને મહેનત કરીને ખાવાનો,
તો બી મારો છોકરો અત્યાર સુધી આવ્યો નથી.
અમને મહેનત કરીને ખાવાનો.
આજે અમારે ક્યાં કહેવાનું?
અમારે જવાનું કે અમે ખાવાનું શું?
અમારે ખાવાનું
કોન્સ્ટેબલની તૈયારી કરી ગયો છે, કોન્સ્ટેબલની તૈયારી કરી ગયો છે, 7 માર્ક્સ માટે રહી ગયો, પણ છોકરો લારીઓ ધક્કા મારે છે તો ધંધા કરવાના.
કરીએ છીએ તો ધંધો મને નથી કરવા દેતો. તો બી દારૂના ધંધા કરે.
અમારે ક્યાં જવાનું? અમારે જવાનું ક્યાં? લઈને આવો ધંધા, આ ધંધામાં વાંચા કાઢે છે.
બધાયનો એ પ્રશ્ન છે.
તમે અમારે ધંધા કરતા તમે ક્યાં લઈ જઈએ? ક્યાં લઈ જશો અમે લઈને?
તો અમારા જે મોદી સાહેબ છે, હું એવું સમજુ છું કે સાહેબ તમને ગુજરાતી આવડે છે. આ 15 વર્ષની તમે 15 વર્ષમાં જે ગુજરાતનો વિકાસ કર્યો છે ને, એ વિકાસ આ તમારી સામે છે. તો આજથી યાદ કરી લેજો, સમજી લેજો, ભારતની જનતા જાગી રહી છે. હવે આજ પછી જો અમારા ખિલાફ કોઈ કાનૂન બને, બધા જે કાનૂન બને છે અમારા ધ્યાનમાં છે, પરંતુ ભારતની જનતાને ખ્યાલ નથી. આ ખ્યાલ પાડવાનું કામ હવે અમે પૂરતું પ્રોવાઈડ કરીશું. અને તમે યાદ રાખજો, જેટલા બી નેતા છાપ લોકો છે જે ચુનાવના દિવસોમાં જ દેખાય છે, હવે આજ પછી દેખાઈ ગયા ને તો આ જે ગાડી આવે છે ને સ્વચ્છ ભારત કા અભિયાન, એ ગાડીની અંદર પૂરીને તમને ઉકેડામાં નાખવાની વ્યવસ્થા હવે ભારતવાસીઓ કરી રહ્યા છે. એ જ ભારતવાસીઓ છે જે ભારત
તૈયાર છીએ, બધા તૈયાર છીએ, બધા તૈયાર છે.
અને વાસ્તવમાં ભારતની જે જનતા છે એ જ વાસ્તવિક સરકાર છે. ભારતની હુંકાર છે, જનતા જ સરકાર છે. ભારતની હુંકાર છે, જનતા જ સરકાર છે. ભારતની જ હુંકાર છે, જનતા સરકાર છે.
જનતા છે તો ભાઈ છે.
જય હિન્દ, જય ભારત.